ઓળા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે અનુસંધાન અનુસંધાને તે દિવસે પીએમ કરેલો હતો તે દિવસે કોરન્ટ પીએમ પણ કરવામાં આવેલો હતો ત્યારબાદ ઓળા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે તપાસ દરમિયાન સાપરથી માંડીને છે કે રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો લખાઈ આવે છે અને આગળ આવતા રસૂલ રસૂલ ચોક ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે એ લોકો પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો હતી જે એકસો ના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની એકસો આઠમાં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ

હ જો છોઠે પિક અપ કર્યા હતા અને જે જે જગ્યાનું વર્ણન કર્યું છે કે આ રીતના આપણે સ્થિત માતા એ જોતે એવું લાગી રહ્યું છે કે અકસ્માત થઈવાનો જ છે કે પરિવારજનો કન્ટિન્યુ જે આમાં સંકટ સુધમતી આસુંતા વ્યક્તિ તો છે કેટલીક વાતો એવી પડે છે કે ત્યારે આપસમાં સજાયો એટલે ત્યારે એક સંકટ સુધમતી આ વાહનો છે તે પર આવી ગયા તો આ વાતમાં કે ના એ એ બાબતમાં અમને કોઈ એવું જાણકારી મળેલ નથી બની શકે કોઈ અકસ્માત થયો અને જોવા માટે કોઈ ઉભો અને પછી નીકળી ગયો બની શકે

દરમિયાન જાણવા મળેલું કે ગોંડલ માંથી એક યુવક ગુણ સર્જી એ બાબત ની ખાતરી તપાસ કરવા માટે ગોંડલ પોલીસ નો સંપર્ક કરેલો ગોંડલ પોલીસ એમના સગાવાળા ને આવેલા ત્યારબાદ એની ઓળખ થઈ ગઈ આઠ તારીખ ઇજાના નિશાનો છે પેટ એના ભાગે અને પાછળના ભાગે સૌથી વધારે